મૂળ પોરબંદરના યુવાને રાજકોટ મેટોડા ખાતે આપઘાત કરી લીધો હતો જે બનાવને ચાર માસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં યોગ્ય કાર્યવાહી ન થતા તેના પત્નીએ ઉચ્ચ કક્ષાએ અરજી કરી તટસ્થ તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવા માંગ કરી છે રાજકોટ ખાતે રહેતા રામદેનાથા ગોરડ ઉંમર વર્ષ આડત્રીસે મેટોડા જીઆઈડીસી ખાતે આવેલ તેની ઓફિસમાં ગત તારીખ ઓગણત્રીસ આઠના રોજ ઝેરી ટીકડા ખાઈ આપઘાત કરી લીધો હતો રામદેને સંતાનમાં બે પુત્ર અને એક પુત્રી છે મૃતકના પત્ની નીતાબેન અને સંતાનો પોરબંદર ખાતે જેઠના ઘરે રહેવા આવી ગયા છે અને અહીં નીતાબેન અને તેના જેઠ હીરાભાઈ દ્વારા એસપી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જણાવ્યું છે કે રામદેના આપઘાત પાછળ લેણદારોનો ત્રાસ જવાબદાર છે રામદેએ સુસાઈડ નોટ પણ લખી હતી જેમાં ખર્ચ વધી ગયાનો ઉલ્લેખ કર્યો છે ઘટનાને ચાર મહિના થયા પરંતુ તપાસની બાબત શૂન્યતા રહી છે રામદેવનો મોબાઈલ અને કાર્ડ ગુમ છે આજુબાજુ લાગુ લોકેશનના સીસીટીવી બંધ હાલતમાં છે સ્થાનિકોને પૂછવામાં આવતા બધા જ અજાણ બને છે આ સિવાય તર્કબદ્ધ તપાસ થાય તો આરોપી તરીકે કોઈક તો શંકાના દાયરામાં આવી શકે છે તપાસ લોધિકા પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવે છે પરંતુ હજુ સુધી કોઈ પરિણામલક્ષી કાર્યવાહી થઈ નથી આથી તારીખ પચ્ચીસ જાન્યુઆરી સુધીમાં જો તપાસ કાર્યવાહી પરિણામલક્ષી નહીં બને તો કોર્ટના આશરે જવાની ફરજ પડશે તેવું પણ રજૂઆતમાં જણાવ્યું છે પટ રામદેભાઈ ઓગણત્રીસ આઠ બે હજાર ત્રેવીસ ના રોજ મારા પતિને દબાણ હોવાથી ઝેરી ટીકડા પોલીસ પહેલા તો અમે મેટોડા જીઆઈડીસી લોધિકા તાલુકો ત્યાં રજુઆત કરી તેનો કોઈ જવાબ આવેલ નથી હજી સુધી કાંઈ જવાબ આવ્યો નથી કાર્યવાહી થઈ નથી અમે કેટલી અરજી કરેલી છે ત્રણ ચાર ધક્કા અમે રાજકોટ ખાધા છે પણ કાંઈ જવાબ આવતો નથી હું હીરાભાઈ નાથાભાઈ ગોરોડ રામદેવભાઈ ગોરોડના મોટાભાઈ છું અને હું એકસો આર્મી એક સર્વિસમેન છું ઓગણત્રીસ આઠ બે હજાર ત્રેવીસ ના રોજ મારા નાના ભાઈ રામદેવભાઈ ભાઈ ના કારણે અને બહારી લેણદારોના પ્રેશર કારણે પોતે પોતાની ઓફિસમાં ઝેરી ટીકડા ખાઈ આત્મહત્યા કરેલ છે આની રજૂઆત અમે રાજકોટ જિલ્લાના જે મેટોડા જીઆઈડીસી ના લોધિકા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પોલીસ ફરિયાદ કરેલ છે પણ જે અમને શંકા છે અને મારા ભાઈ ની પાછળ જે મૃત્યુ સુધી પહોંચાડવામાં જે લોકોએ પ્રેશર કરેલું છે તેનું અમે રજૂઆત કરી છતાં પણ હજુ સુધી પરિણામ શૂન્યતા જાયું છે અમે સાંસદ સભ્ય ધારાસભ્ય શ્રી ડીવાયએસપી પોલીસ કમિશનર સિટી પોલીસ કાયમ બ્રાન્ચ અને હર્ષદ સંઘવી સાહેબ અને મૌખિક અને લેખિતમાં પણ રજૂઆત કરેલી છે પણ હજુ સુધી રાજી ખુશી મજબૂત થતું જ નથી પણ જે માર્કેટની અંદર જે વ્યાજખોરો છે વ્યાજખોરોના કદાચ પોતાને કરજા અને પોતાનો બિઝનેસ આગળ વધારવા માટે કોઈ વ્યવહાર કરેલો હોય પણ મંદી અને કોરોના જેવી મહામારીને કારણે પોતાના બિઝનેસમાં સક્સેસ થયો નહી અને કરેલો હતો તે સમયસર પોતાડી નથી શક્યો પણ જે માર્કેટમાંથી પૈસા લીધેલા હોય અને કોઈ વ્યક્તિએ એને ધાક ધમકી આપી હોય અને પોતે આવું પગલું ભરેલું છું કારણ કે પોતાને બે નાની દીકરી એક દીકરો અને અત્યારે નિરાધાર છે તો મારી પ્રશાસન પોલીસ કમિશનર જે તે ઓફિસર જે આ ની અંદર જોડાયેલા છે તેને મારી નમ્ર અપીલ અને વિનંતી છે કે ચાર મહિના જેવો સમય વીતી ગયો છે છતાં પણ હજુ સુધી કોઈ પણ ઠોસ કાર્યવાહી થઈ નથી અને જે એનો એક મોબાઈલ અને સિમ કાર્ડ બે ગુમ થયેલા છે તે વિશે અમે રજૂઆત કરેલી છે તો એ લોકો કે મોબાઈલ નથી તો કોઈ કાર્યવાહી થયેલ નથી જીમ મળે તો મોબાઈલ નું લોકેશન મળે તો એક આ એક સૌથી સમજી અને સાજી છે પછી ભાઈ જે ભાઈ એક પ્લાન ચલાવતો છંગના ફેટલિંગ એની બાજુમાં જે સીસીટીવી કેમેરા હતા તો અમે કેમેરા ચેક કરાવ્યા તો એ લોકોએ કીધું કે અમે આમાં આનું રેકોર્ડિંગ નથી કરતા અમે લાઈવ લોકેશન છે તો અને જેને પૂછવામાં આવે છે જેની આજુબાજુમાં જે નાના મોટા પ્લાન છે એ લોકોની ઇન્કવાયરી કરવામાં આવી તો જવાબ નકારાત્મક મળે છે અને અમે કઈ જાણતા નથી તો અમને કઈ ને કાંઈ આ વસ્તુની અંદર શંકા ઉભી થાય છે કે જો આની અંદર પોલીસ ફોર્સ કાર્યવાહી કરે અને નિવેદન જે મોબાઈલ કોલ ડેટા માટે એવા પોલીસ સ્ટેશન તરફથી અમને એવો જવાબ મળેલો છે કે તેના ભાઈ બહેન મિત્રો દોસ્તો હતા અને હમદર્દી જ બતાવવામાં આવી છે બીજા નંબરમાં કે જે અમે પોલીસ સ્ટેશન લેખિતમાં જો કાર્યવાહી કરી હશે તો અમને પોલીસના નિવેદન માટે મને તથા તેના ધર્મપત્ની અને બાળકોને બોલાવે છે ને તો ત્યાં આટલું જ અમે જે હતી અને અમારી પાસે જે વસ્તુ છે રજૂઆત કરેલી છે છતાં પણ હજી કોઈ પણ કાર્યવાહી થઈ નથી તો મારી નમ્ર નિવેદન અને નમ્ર અપીલ છે કે મારા ભાઈ જે ઇન્કવાયરી ચાલી રહી છે તેમાં ઈમાનદારી દાખવી અને જો કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવે તો શંકા ઠોસ કાર્યવાહી કરવામાં આવે તો જ અ આની મૃત્યુ પાછળ જે વ્યક્તિ છે એ શંકાના દાયરામાં સો ટકા આવે